વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અંકશાસ્ત્ર, ટેરો કાર્ડ, ફેંગશુઈ, વાસ્તુથી લઈને ઘણી પ્રકારની વ્યવસ્થાઓ છે જેનાથી વ્યક્તિ ભવિષ્ય માટે નિર્ણય લઈ શકે છે. પરંતુ આપણા વૈદિક જ્યોતિષનો પ્રાદુર્ભાવ મનુષ્ય જાતિના ઉદ્ભવની સાથે જ થયો છે. વૃષભ રાશિવાળાઓ, આજની દુનિયામાં કોઈ એવું કાર્ય, કોઈ એવો વ્યાપાર અથવા તો કોઈ એવી જગ્યા નથી જ્યાં ગ્રહોનો પ્રભાવ ના હોય. તેનો પ્રભાવ આપણા જીવનથી લઈને દૈનિક વિચાર વિમર્શમાં સંમેલિત છે. આપણા જીવનની ઉથલપાથલ, ઉન્નતિ, અવનતિ, વિવાહ, વ્યાપાર, પ્રેમ, નોકરી, વિદેશ યાત્રા, ત્યાં સુધી કે જીત હાર બધામાં ગ્રહોના ચુંબકીય તરંગનો પ્રભાવ હોય છે. ત્યારે તો વ્યક્તિ સહજમાં જ એકબીજાથી આકર્ષિત થઈ જાય છે, તો ક્યારેક શત્રુવત પણ બની જાય છે. એટલે કે ઈશ્વરની લીલા અપરંપાર છે. તેના ઈશ્વર પાસે આપણે ખૂબ જ નાના માણસ છીએ. વૃષભ રાશિવાળાઓ, શું સપ્ટેમ્બરમાં તમે સફળ વ્યાપારી બની શકશો? કર્જમાંથી મુક્તિ અને લક્ષ્ય પ્રાપ્તિની સંભાવનાઓ બનશે? શું આગળનો રસ્તો કઠિન અને સંઘર્ષ ભર્યો છે? શું તમે ધની બનશો? શું વર્તમાનમાં કાર્યો પૂર્ણ થશે? શું કહે છે તમારા ગ્રહ, નક્ષત્ર અને સિતારાઓ? પદ અને સ્થાનનો લાભ આપનાર સ્વયં ગુરુ આખો મહિના તમારા લગ્ન ભાવમાં રહેશે. નોકરીના દાતા સૂર્ય વિદ્યા ભાવમાં રહેશે. શનિ ગ્રહ કુંભ રાશિમાં, શુક્ર પંચમ ભાવમાં, તો મંગળ ગ્રહ આખો મહિનો તમારા ધનના ભાવમાં ઉપસ્થિત રહેશે. અને આ જ સ્થિતિ તમારા જીવનમાં બીજો સિતારો લગાવવાની છે. તો ચાલો જાણીએ વૃષભ રાશિવાળાઓ માટે સપ્ટેમ્બરનો મહિનો શું શું અજબ કરવાનો છે. Vrushbh rashifal બે હજાર ચોવીસના અનુસાર સપ્ટેમ્બરનો સમય કાર્યમાં ઉલ્લેખનીય સફળતાની સાથે કાર્યક્ષેત્રમાં કંઈક સારા લોકોની સાથે જોડાણ કરવાનો છે. ઈમાનદાર મિત્રોની સાથે ચાલવાનો છે. વ્યાપારિક ભાગીદારી કરવાનો છે. કારણ કે મહિનાના પ્રારંભથી જ લાંબા સમયથી લંબિત પડેલા કંઈક મુદ્દા જેને તમને અને તમારા પરિવારને મુશ્કેલીમાં નાખી દીધા હતા, તો હવે તે તમારી સંતુષ્ટિના પ્રમાણો પ્રમાણે હલ થઈ જશે. તમારી વાણીમાં એક વિશેષ પ્રભાવ, આકર્ષણ ઉત્પન્ન થશે. વિનમ્રતાનો ભાવ જાગૃત થશે, જેનાથી લોકો તમારા વ્યક્તિત્વ તરફ આકર્ષિત થયા વિના નહીં રહી શકે. તેનું પરિણામ એ હશે કે તમે ધન સંબંધિત બાબતોમાં વ્યસ્ત રહેવા લાગશો.
સામે સામેની મુલાકાત કરવામાં સફળ થશો. પ્રોજેક્ટ માટે મિટિંગ કરવાના છો તો ત્યાં સહયોગ મળશે, અતિરિક્ત લાભ પ્રાપ્ત થશે. ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત કરવા માટે તમારે વધારે મહેનત નહીં કરવી પડે. જો તમે જીવનસાથીને મળીને કોઈ નવો નવો વ્યાપાર પ્રારંભ કરવાનું વિચારી રહ્યા હતા, આ સમયે તમને ભાગ્યનો સહયોગ મળશે. એમાં પણ જે લોકો વાણી, બેન્કિંગ, ખાનપાન, જ્વેલરીથી સંબંધિત કાર્ય કરી રહ્યા છે તેમના માટે સપ્ટેમ્બર મહિનામાં ધન પ્રાપ્તિના નવા નવા રસ્તાઓ ખુલશે. તમારી કડી મહેનત રંગ લાવવા લાગશે. દરેક ક્ષેત્રમાં, ચાહે તમે વ્યાપાર કરી રહ્યા છો અથવા નોકરી કરી રહ્યા છો અથવા તો તમે સરકારી નોકરી અથવા તો પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં કાર્ય કરી રહ્યા છો, દરેક ક્ષેત્રમાં ઉપલબ્ધિઓ હાંસિલ કરશો. જો તમારા પાસે પૈસા હતા અને ધનની વૃદ્ધિ માટે ક્યાંક નિવેશ કર્યા હતા તો તે નિવેશથી પણ સારું રિટર્ન મળશે. એકંદરે જોઈએ તો સપ્ટેમ્બર મહિનામાં તમને અજીબ પરિવર્તનનો અનુભવ થશે. મિત્રો, સપ્ટેમ્બરના મધ્ય ભાગમાં બે ઘટનાઓ બનશે. એક, શનિગ્રહ કુંભ રાશિમાં હોવાને કારણે તમે બિલકુલ એકાંતમાં રહેવાની ઈચ્છા જાગૃત થશે તમારી અંદર. તમે કોઈ સુમસામ જગ્યા પર, જ્યાં કોઈ આવતું જાવતું ના હોય, એવી જગ્યા ઉપર જશો અને આનંદ લેશો. બીજી ઘટના જે સામાજિક ક્ષેત્ર સાથે સંબંધ રાખે છે, જેમનો સંબંધ લોકો સાથે છે, તે દરેક વ્યક્તિ લોકપ્રિયતાના, પ્રશંસા, અતિરિક્ત આવક અને પ્રતિષ્ઠા માટે જોરશોરથી મહેનત કરશે અને તેમને લાભ અને ઉપલબ્ધિઓના સ્વરૂપમાં શાનદાર સફળતા પણ મળશે. એવામાં તેર સપ્ટેમ્બર પછી કોઈ એવા વ્યક્તિની સાથે પણ તમારી મુલાકાત થઈ શકે છે જે ભવિષ્ય બદલવામાં તમારી મદદ કરી શકે છે, ઉન્નતિમાં સહાયરૂપ બનશે. ચાર સપ્ટેમ્બરથી જ્યારે બુધ ગ્રહ સિંહ રાશિમાં પહોંચી જશે ને, તો વ્યાપારિક સંભાવનાઓની જન્મ થશે. જે સ્વતંત્ર રૂપથી વ્યવસાય કરી રહ્યા છે, જેમની પોતાની દુકાન છે, પોતાના નાના નાના કારોબાર છે, લઘુ ઉદ્યોગ છે અથવા તો મધ્યમ ઉદ્યોગથી જોડાયેલા છે, તેમની સૂતેલી કિસ્મત જાગૃત થશે. ફરી એકવાર સામસામેની લડાઈમાં ઉતરશો. ભાગ્ય તમને ટેલેન્ટનું પ્રદર્શન કરવાનો મોકો આપશે. તમારા પ્રોડક્ટ છે એ દૂર દૂર સુધી પહોંચવા લાગશે. તેની વચ્ચે તમારા બિઝનેસ સંબંધિત લાંબી દૂરીની યાત્રા પણ થશે. તમે જોઈ શકશો કે તમારા પ્રોડક્ટ વેચાઈ રહ્યા છે, બજારમાં પ્રોડક્ટની માંગ વધી રહી છે. એવામાં જો તમે પોતાના ક્વોલિટીની અંદર વિશેષ ધ્યાન દેશો ને, તો મને લાગે છે કે તમારો બિઝનેસ આસમાન સુધી પહોંચી શકે છે. કારણ કે જ્યારે લાભેશ ગુરુ લગ્નમાં હોય છે અને શુક્રના ઘરમાં હોય છે તો વ્યાપારની દુનિયામાં તમને શક્તિશાળી બનાવે છે. વ્યક્તિને શાસન સત્તા પક્ષથી સહયોગ મળે છે. બિઝનેસમાં નવી ડીલો કરે છે. એમાં પણ જે કલ્ચર અને હિસ્ટ્રીના સ્ટુડન્ટ હોય છે તે કરિયરમાં તરક્કી જરૂર કરે છે.
વૃષભ રાશિવાળાઓ, પ્રેમ વિના જીવવું એ જીવન નથી. આપણા પરમપિતા પરમેશ્વરને પણ સૃષ્ટિમાં પ્રેમની માયાજાળ ફેલાવી છે, તે એટલા માટે કે મનુષ્ય તેની સાથે જોડાઈને સંબંધોના પ્રેમ, ખટ્ટા મીઠા અનુભવોનો લાભ લે. અને તમે તો પ્રેમના પૂજારી છો, તો એવા તમારા રાશિના સ્વામી કુંડળીમાં છઠ્ઠા ભાવમાં રહેશે તો વિવાહિક જીવનમાં ખુશીઓ આપશે. પતિ પત્ની વચ્ચે જો ઝઘડો થયો હશે તો તેનું સમાધાન થશે, પૂર્ણ મિલન કરાવશે. કારણ કે આ સમય રિલેશનશીપની સમસ્યાઓને દૂર કરવાનો છે. જો તમે એકબીજા સાથે રિલેશનશીપના ભવિષ્ય વિશે ચર્ચા કરશો ને તો મને લાગે છે કે તમારા ચાન્સીસ ખૂબ વધી રહ્યા છે. અને જો તમે એકલા છો અને તમે વિચારી રહ્યા છો કે આ મહિનો પણ પાછલા મહિનાની જેમ એકલવાયો જશે, તો તમે બિલકુલ ખોટા છો, કારણ કે લગ્ન, વિવાહ અને સાથીના મિલનના યોગો બની રહ્યા છે. જો કે આ મહિનામાં વિદ્યાર્થીઓને એકાગ્રતાની ઓછપ મહેસૂસ થશે. ઓફિસમાં એક્સ્ટ્રા ટાઈમ સ્પેન્ડ કરવું પડશે. ઓફિસની બીજા બીજી શેડ્યુલના કારણે ફેમિલીને ઓછો સમય આપી શકશો. જો તમે બજારમાંથી ધન લઈને બિઝનેસના બિઝનેસમાં રોકવા ઈચ્છો છો તો રહેવા દેજો, કેમ કે સપ્ટેમ્બર મહિનો તમારા માટે રોકાણ માટે સારો નથી. આજ માટે આટલું. ફરી મળશું નવા રાશિફળની અંદર. જય ગુરુદત્ત, જય ગિરનારી.